હેલો મિત્રો, હું છું ધરીજા બાવસન. જય માં મોગલ ઓફિસર અડતાલીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમારે જો આ આ જો અમારા સુરતવાળા ભાઈઓ આવી ગયા છે અને આજે આપણે ગેસ પુરાવા જવાનું છે અને આપણે જવાનું છે ભાવનગર રોડે. જો આ જો તમને વ્યૂ દેખાડું અને આ મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જો મારી નવી ચેનલમાં હોય તો. અને જો આ જો નરેન્દ્રભાઈ છે, જો આ ગાડી હાકે છે. જો કે એને બહુ ફાવતી તો લગભગ તો નથી, કારણ કે કારણ કે અહીંના ગામડાના રસ્તા બહુ સારા ન હોય એટલે એને બહુ ફાવતી. અને સુરતમાં તો એ સારી ગાડી હાંકતા હોય. અને જો આ એનો આપણે છે ગીર્ઘ, જો
આમ જો
જો આપણે જો આ રસ્તો, જો આપણે ગેસ પુરાવા જવાનું છે અને ગેસ કઈ જગ્યાએ છે સીએનજી આપને ખબર નથી, પણ તો છતાં જો આપણે ગોતતા ગોતતા જઈએ છીએ તો તો આ ફાઇનલી ગેસ પુરાવાની જગ્યા આવી ગઈ છે.
ઓનલાઈન નથી. આ બંધ
કારણ કે જો કે હું ઢસામાં છું તો છતાં મને ખબર નથી.
બંધ લાગે, બંધ છે
લ્યો, આ એ ગેસનું બંધ નથી લાગતું તો નથી, ચાલુ એવું લાગે છે. ચાલુ જ છે એટલે.
એમ સર, એવું
આવો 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 આવો,
હો અહીં રાખો, ચાલુ છે પાછળ નથી.
આપણે ચાલુ છે. તો જો આ ભાઈ જો તો ખારા થાય છે, એમ કે જો આ એને અને એની ગાડી બહુ સારી છે ને. જો આનો કોઈ પણ ગેસ પુરાવવું હોય, લક્ષ્મી પેટ્રોલ શ્યામ એવું લખેલું છે.
ખતરા બે છે અને એક રંગોળી છે.
જો આ અને જો આ રંગોલી છે, જો આ રંગોલી છે, તો આ રંગોલીમાં આપણે રહેવાનું છે. અને આ દિવાળી મહિનો, તો દિવાળી મહિનો છે એટલે કાંક જો આવી જ રીતે આવી જ રીતે કાંક જો એને શણગાર્યું છે પેટ્રોલ પંપ.
આના આના આના
અને જો આ ડીઝલ છે, જો
આ ખતરા છે બે.
જો આ ખટારા, જો આ ઉપર રહી જા, આ ઉપર રહી જા.
પ્રેશર હોનું છે એમ કે બલભાઈ,
તો આ રંગોળી છે, જો આપણે એનો જો ફોટો પણ પાડી લેવી.
બલભાઈ પ્રેશર હોનું જ છે એમ કે.
હે તો કેમ થશે, નહીં હાલે?
હાલે ને,
હે જો આપણે આનો ફોટો હતો ને પાડી લેવી. આવતરાય.
એને બહુ ફોટો પાડવાનો શોખ છે.
તો અહીંથી આપણે જવાનું છે મંચુરિયન ખાવા. કઈ જગ્યાએ જાવી તો વિડીયોમાં તમે બન્યા રહીજો. અને મારો વીડિયો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વીડિયો મળી, આપણે આગલે વીડિયો મળીએ.
કેલી છે.
શું છે?
કેલી.
કેલી આપણે હવે ગેસ પુરાવી પાછું આપણે હવે જઈએ છીએ મંચુરિયમ ખાવા.
કેરી છે.
કેમ કે જો આ છોટું ને મંચુરિયમ ખાવાનું છે. શું ખાવાનું બોલ હાલ.
મંચુરિયન.
હે
અત્યારમાં તારો બાપ કોઈ ન બનાવી દે મનસે. અત્યારમાં બનાવી દે બપોર વચ્ચે.
હા, કે અત્યારે બનાવી દે કે. તો જો આ જો આ ઢસા, જો
લીનાબેન કારખાનું ક્યાં હાલે?
લીનાભાઈ નું આ મંદિર.
આપણે નહોતા ક્યાં નીચે નાચે આવતા તો ચાલે ના હતું ને.
હા, કે છે.
આ જો આપણે અર્જુનભાઈ કારખાનું. પછી આ કારખાનું કોનું હોય નથી ખબર. આ ઢસામાં કારખાને લાટ છે.
આના જો નવું ઘર છે.
આ જયરામભાઈ ઘર, જો આ જયરામભાઈ ઘર છે.
ક્યાં આમાં મંચુરિયન છે કે
વીડિયો બનાવવાને.
એક મંચુરિયન આપો, તીખો રાખજો. આ તીખું કેટલું રાખવું છે?
માફ તારી રીતે રખાઈ દે.
હા, કાંઈ નાખી.
જો આ ગીર જો મંચુરિયમ ખાવા આવ્યો છે અને એમાં આ પૂછ્યું છે આપણે ગીર કે તારે શું ખાવાનું છે?
મંચુરિયન, મંચુરિયન, મંચુરિયન.
હે તાણી જ બોલ થોડુંક. જો મંચુરિયમ અમે ખાવા આવ્યા છીએ અને જો કે આમાં જો કેટલા હમાતા નથી લોકો જો. અને જો આ મેન ગેટ છે એનો.
આના હોટલે આવ્યા છે.
આ ભવાની રેસ્ટોરન્ટ છે. તો આપણે આ ભવાનીમાં ખાવા આવ્યા છીએ, અત્યારે નાસ્તો કરવા આવ્યા. અને જો આ ભવાની રેસ્ટોરન્ટ.
આ જો ગ્લાસ છે પાણી પીવાનો. અને ગ્લાસ છે.
ત્યાં સુધી એક ભાજી આપો ને ફૂલ તીખી રાખજો.
પપ્પા, મારે તીખી ભાજી બહુ ફૂલ તીખી.
હા, ફૂલ તીખી ખાવાની બસ. તારે ખાવી એટલી ખાય બસ.
જો આ જો ભાઈ મંચુરિયમ તો અમારે ખાવાનું કહી દીધું ચાલુ. હવે કેવું તીખું લાગે જોઈએ છીએ.
તો ચલાય ખાવ.
જરા
ખાતો શાક તો ખરા કેવું લાગ્યું?
બા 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 બા.
સરખો બે ગયા. ચંપલ કાઢ નાખ, ચંપલ કાઢ નાખ.
અંગોઠે બે હજાર.
ઉપડે જઈ ખોટી આગળ લઈ ઊભા
બસ બસ,
અંબાઈ જાય અહીંયા રાખ બાર.
તો મને ફાવે.
લે તું તો લે બાલભાઈ.
તો ખાવ ને, ખાવ ખાવ છું ને. જરાક કોમેન્ટ કરી દીજો ને કે આ કઈ માછલી છે, કારણ કે જો કે મને તો ખબર નથી. હવે જરાક એમાં કોમેન્ટ કરી દીજો આ કઈ માછલી કહેવાય. અને જો આ એક માછલી છે, આ તો અનોખી જ છે. હવે સાનમીની બેઠી છે. બીજા તો આપણે જય ભવાની ગેસ્ટ હાઉસ આવી ગયા હતા. જો અત્યારે જો ગીગો જો.
મોઢું ધો, મોઢું ધો. તારો બાપ લાલ લાલ થઈ ગયો, હરખું ધો. મોઢામાં કઈ પૂરો.
હેલો મિત્રો, હું છું ધ્રીજા બાવસન, જય માં મોગલ ઓફિશિયલ અડતાલીસમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામાપીર.